હલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. તો આજે તો અમે મમ્મીના ઘરે બપોરે સૂઈ ગયા હતા અને પછી ઉઠ્યા તો અમારે યુવરાજભાઈને કરણભાઈ વાડ કરે છે. એ કે અમારે ફાલુદા પીવું છે. મેં કીધું ફાલુદા શું હોય, મને તો કાંઈ ખબર નથી. તો યુવરાજભાઈ અમારો લઈ આવ્યો, એ કે આ છે ફાલુદા અને આ જ બનાવવું છે. તો ભાઈ અમારો રડે છે, તો કરણભાઈ પણ અમારો રીસાણું છે. પણ હવે શું કરું, મને તો બનાવતા આવડતું નથી. એટલે પછી મેં કીધું ચાલો ચા પી લઉં તો કાંઈક મગજમાં આઈડિયા આવી જાય અને પછી કાંઈક બનાવું. તો પછી તો મેં દૂધ લઈ લીધું અને આવી રીતે પલાળી દીધું. મેં તો કોઈ દી બનાવ્યું નથી, આજે પહેલી વાર બનાવું છું. અને પછી તો મેં દૂધને ઉકળવા મૂકી દીધું ચૂલા ઉપર ગેસના. તો પછી તો દૂધને ઉકાળવાનું છે આપણે. તો હું દૂધને ઉકાળી લઉં ત્યાર સુધીમાં તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા ફ્રેન્ડ, સપોર્ટ કરજો, તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો હું તો આવી રીતે દૂધને ઉકાળતી જાઉં છું. તો એમાં આપણે ફાલુદા જે તૈયાર હતું એ પણ નાખી દીધું છે અને આવી રીતે દૂધને ઉકાળું છું. તો દૂધ ઉકળીને થોડોક તો દૂધ ઘાટો થઈ જાય અને સરસ પાકી જાય તો મસ્ત થઈ જાય. તો પછી એમાં આપણે નાખવાનું છે ફ્રૂટ. તો ફ્રૂટમાં તો બીજું કંઈ છે નહીં અત્યારે આપણી પાસે, તો ચીકુ છે, તો આપણે ચીકુ નાખી દીધું છે. અને હા, હજી આપણી પાસે કાજુ બદામ છે, તો આપણે એ પણ નાખી દઈશું. તો મસ્ત મજાનો ફાલુદા પીવામાં પણ ખૂબ જ ટેસ્ટી હતો અને મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા થોડીક વાર ઠંડુ થવા દઈશું અને પછી આપણે એને ફ્રીજમાં ઠંડુ થવા મૂકી દઈશું અને ફ્રીજમાં ઠંડુ થઈ જાય પછી આપણે પી લેશું. તો ચાલો તમને બતાવું, મસ્ત મજાનો ફાલુદા બનીને તૈયાર છે. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, સપોર્ટ કરજો. તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. Thank you.